જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ રબડીવાળા માલપુઆ. તો આજે આપણે એકદમ અલગ રીતે આ માલપુઆ બનાવીને તૈયાર કરીશું અને તહેવાર હોય એટલે તો અલગ અલગ મીઠાઈ કે કોઈ પણ અલગ અલગ વાનગીઓ આપણે બનાવતા જ હોઈએ છીએ. હોળીની અંદર તો દરેકના ઘરમાં માલપુઆ બનતા જ હોય છે, પણ તમે એકવાર આ રબડી માલપુઆ બનાવીને ખાશો તો તો તમે બધા જ માલપુઆ ખાવાનું ભૂલી જશો. ફક્ત તમે આ રબડી માલપુઆ જ દરેક તહેવારની અંદર બનાવીને ખાશો એટલા ટેસ્ટી માલપુઆ બનાવીને આપણે તૈયાર કરીશું. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવા હોળી સ્પેશિયલ રબડીવાળા માલપુઆ. તો માલપુઆ બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે દૂધ લઈ લેવાનું છે. તો રબડી માલપુઆની અંદર તમારે એકદમ સરસ ફૂલફેટ દૂધ લેવાનું છે. તો પાંચસો ગ્રામ મેં આ દૂધ લીધું છે અને પાંચથી છ ટેબલ સ્પૂન જેટલી મલાઈ એડ કરી છે. હોળીના દિવસે તો આપણે આ માલપુડા બનાવતા જ હોઈએ છીએ, તો ફક્ત તમને આ રેસીપી બતાવવા માટે જ આ માલપુઆ બનાવી રહી છું. તો એટલા માટે મેં અત્યારે આ દૂધની ક્વોન્ટિટી ઓછી લીધી છે. તમે જો હોળી ઉપર બનાવતા હોય તો તમે લીટર કે બે લીટર દૂધની રબડી બનાવી અને તેના માલપુડા બનાવી શકો છો. આ માલપુડા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો દૂધને આપણે ઉભરાવા દઈશું અને આ રીતના જ આપણે હલાવ્યા કરશું એટલે દૂધ નીચે ચોટી ના જાય. તો દૂધ એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. તો આ રીતના તમારે દૂધ એકદમ સરસ ઉકળે એટલે ગેસ ધીમો કરી અને દૂધને તમારે જાડું ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતના જ હલાવી હલાવીને સરસ ઉકળવા દઈશું. તો એકદમ સરસ રબડી થઈ જાય ત્યાં સુધી આપણે આને ઉકળવા દઈશું. અને આ જ રીતના આપણે ત્યારે સાઈડમાંથી આ રીતના વાસણની અંદર જે મલાઈ ચોટે તે તમારે આ દૂધની અંદર મિક્સ કરતા રહેવાનું છે, એટલે તમારી એકદમ સરસ રબડી બનીને તૈયાર થાય. તો આપણે હલાવતા હલાવતા પાંચથી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણું દૂધ આ રીતના આપણે કરશું તો જેટલું આપણે દૂધ લીધું હતું તેનું અડધું થઈ ગયું છે. તો આ રીતના થોડું જાડું થઈ જાય એટલે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન ભરીને આપણે ખાંડ એડ કરીશું. તો બેટરની અંદર પણ થોડી ગળાશ રહે અને માલપુઆ ખાવાની એકદમ મજા આવી જાય. તો ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને આપણી રબડી પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને ઠંડી કરવા મૂકીશું એટલે એ આનાથી પણ વધારે જાડી થઈ જશે. તો આપણે પાંચસો ગ્રામ જેટલું દૂધ લીધું હતું અને પાંચ ટેબલ સ્પૂન આપણે મલાઈ લીધી હતી અને આશરે આપણે જોવા જઈએ તો અડધી વાટકી જેટલી મલાઈ હતી. તો આપણે તેની અંદરથી તો આપણે આ અઢીસો ગ્રામ જેટલી રબડી બનીને તૈયાર થઈ છે. તો આપણી રબડી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ઠંડી કરવા મૂકીશું. તો પછી આપણે માલપુઆનું બેટર બનાવીશું. ત્યાં સુધીમાં આપણે માલપુઆની ચાસણી તૈયાર કરી લઈશું. તમે માલપુઆની જ્યારે ચાસણી બનાવો તો તમારે આ રીતના પોળું વાસણ લેવાનું, એટલે તમે માલપુઆની અંદર સરસ ડીપ કરી શકો. તો હવે આપણે તેની અંદર એક વાટકી જેટલી ખાંડ ઉમેરીશું.
અને તેની અંદર આપણે એક કપ જેટલું પાણી એડ કરીશું. તો જેટલી આપણે ખાંડ લીધી છે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. તો આપણે ચાસણીને સરસ ઉકળવા દઈશું. આપણે ગુલાબજાંબુની જે રીતના ચાસણી બનાવીએ છીએ એ રીતના જ આપણે આ ચાસણી બનાવવાની છે. આનો કોઈ પણ તાર બનાવવાનો નથી હોતો. એક તારની વચ્ચેની ચાસણી આપણે બનાવવાની હોય છે. એ એક ટેબલસ્પૂન ભરીને એલાયચીનો પાવડર એડ કરી દઈશું. તમે આખી એલાયચી પણ નાખી શકો છો અને આ રીતના પાવડર પણ એડ કરી શકો છો. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો તહેવારો માટે આપણે બનાવીએ છીએ તો તેની અંદર આપણે એક ચપટી ભરીને કેસર એડ કરીશું. તો કેસરથી તો માલપુડાનો કલર અને સ્વાદ એકદમ સરસ આવે છે. ચાસણી આપણી એકદમ સરસ થઈ ગઈ છે. તો આ રીતના આપણે કરીએ અને એકદમ સરસ આ રીતના તમે જોઈ શકો છો, તાર નથી થતો, એકદમ આ રીતના થોડી ચીપી થઈ ગઈ છે. તો ગેસને આપણે બંધ કરી દઈશું. સરસ આ રબડી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર મેદો ઉમેરીશું. આ માલપુઆની અંદર મેદો નાખવામાં આવે છે અને મેદાના લીધે આ માલપુઆ એકદમ સરસ લાગે છે ખાવામાં. તો હવે આપણે આ રીતના તેના મદદથી બરાબર મિક્સ કરીશું એટલે એકદમ સરસ સ્મૂથ આપણું આ બેટર બનીને તૈયાર થાય. તો આ માલપુઆ મેદાના લોટથી બને છે એટલે એકદમ સરસ બજારમાં મળે છે એવા જ આપણા આ માલપુઆ બનીને તૈયાર થશે. તમે ઘઉંના લોટના પણ બનાવી શકો છો. તમારે એકદમ સરસ બજાર જેવા અને એકદમ ઓરિજિનલ ટેસ્ટ જોતો હોય તો તમારે આને આ રીતના મેદાના લોટમાં જ બનાવવાના. હજુ આપણે એક ટેબલસ્પૂન જેટલો મેદો એડ કરીશું. આ રીતના તમારે થોડો થોડો એડ કરી અને પછી બેટરને ચેક કરવાનું. બેટર વધારે જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એ રીતના તમારે મીડિયમ બેટર બનાવવાનું છે. અને વધારે મેદાનો પણ ઉપયોગ નથી કરવાનો. રબડી વધારે રાખવાની છે અને મેદાનો ઉપયોગ ઓછો કરવાનો છે. તો બેટરને આપણે ચમચી વડે આ રીતના ચેક કરીશું તો આપણું એકદમ સરસ બેટર બનીને તૈયાર થયું છે. બેટર બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં કરી દેવાનું. જો બેટર પતલું થઈ ગયું હોય તો તમે તેની અંદર થોડો મેદાનો લોટ ઉમેરી દેવાનો અને જો જાડું થઈ ગયું હોય તો થોડું ગરમ કરી અને તમારે દૂધ ઉમેરી દેવાનું. તો આપણું બેટર એકદમ સરસ બની ગયું છે. તો હવે આપણે માલપુઆ બનાવી લઈશું. તો માલપુઆ બનાવવા માટે આ રીતના તમારે કોઈ પણ પેનનો ઉપયોગ કરવાનો જે એકદમ નીચેથી સપાટ હોય. તો આપણે આજે માલપુઆ ઘીની અંદર બનાવવાના છે. તો તમે ઘીની અંદર બનાવશો તો માલપુઆનો એકદમ સરસ ટેસ્ટ આવશે. અને કોઈ પણ તહેવારો માટે આપણે મીઠાઈ બનાવતા હોઈએ તો આ રીતના તમે ઘીની અંદર બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. તમે ઘીના બદલે તેલ પણ લઈ શકો છો, પણ તમારે અસલ સ્વાદ જોતો હોય તો આ રીતના તમારે ઘીમાં જ બનાવવાના. બહારની મીઠાઈ કરતાં આ રીતના તમે ઘરના જ ઘીથી કે તેલથી તમે ચોખ્ખા જ આ રીતના મીઠાઈ બનાવી શકો છો અને ખૂબ જ સરસ મીઠાઈ બનીને તૈયાર થાય છે. તો ઘીને આપણે ગરમ થવા દઈશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે અને ઘી આપણે વધારે ગરમ નથી કરવાનું. તો આપણું ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને માલપુઆ ઉતારીશું. આ રીતના તમારે કોઈ પણ ચમચાનું માપ સેટ કરી લેવાનું છે. તો તમારા એકદમ સરસ એક જ સાઈઝના માલપુઆ બનીને તૈયાર થાય. આ રીતના તમારે વચ્ચે માલપુઆને એડ કરવાના છે અને તમારે તેને જરા કે અડવાનું નથી, તો માલપુઆની સાઈઝ તેની જાતે જ થઈ જશે અને આપણે તેને હલાવવાના પણ નથી. માલપુઆ તેની જાતે જ સરસ આ રીતના થશે અને તે સાઈડમાં થઈ જશે. ત્યારે તે સાઈડમાં થઈ જાય એટલે આપણે આ બીજો માલપુઓ ઉતારીશું અને એકદમ ધીમા ગેસ ઉપર આપણે આ માલપુઆને થવા દઈશું. આ રીતના થોડું થોડું ઘી આપણે માલપુઆની ઉપર એડ કરીશું એટલે ઉપરની સાઈડમાં પણ એકદમ સરસ માલપુઆ થઈ જાય. આ રીતના જગ્યા થઈ જાય અને તમારે એક એક ચમચી ભરીને તમારે બેટર ઉમેરવાનું છે. તમે એક વખત આ રબડી માલપુઆ ખાશો તો બીજા બધા જ માલપુઆ ખાવાનું ભૂલી જશો, એટલા ટેસ્ટી માલપુઆ બનીને તૈયાર થાય છે. ગેસ એકદમ મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર તમારે આ માલપુઆને થવા દેવાનો છે અને એકદમ સરસ પ્રોપર તમને લાગે કે માલપુઓ એકદમ સરસ ચડી ગયો છે ત્યારે તેને પલટાવવાનો છે, જરા કે ઉતાવળ કરવાની નથી. આપણે આ રીતના નીચેની સાઈડમાં થઈ જાય એટલે માલપુઆને હળવેથી પલટાવી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ તેની જાળી પડી છે, એટલે આપણું બેટર પણ એકદમ સરસ બનીને તૈયાર થયું છે. આ રીતના તમારું પ્રોપર બેટર બન્યું હશે તો તમારા માલપુઆ એકદમ સરસ બનશે. તો આપણે આ રીતના જ એકદમ મીડિયમ ગેસ ઉપર માલપુઆને તળવાના છે. તો તમે એકવાર આ માલપુઆ તૈયાર થઈ જાય અને પછી તેને ખાશો તો દરેક તહેવારની અંદર તમે આ જ રીતના માલપુઆ બનાવીને ખાશો, એટલા ટેસ્ટી માલપુઆ બનીને તૈયાર થાય છે. તો આપણે સાઈડમાં બીજો એક પાડી લઈશું. હું તમને આગળ બતાવીશ કે આપણે આટલા બેટરની અંદરથી કેટલા માલપુઆ તૈયાર થયા. આપણે આ રીતના ઉલટ પુલટ કરીને બંને સાઈડમાં સરસ માલપુઆને તળી લેવાના છે અને ઘીમાં તળવાથી માલપુઆનો સ્વાદ એકદમ સરસ આવે છે. આમ તો માલપુઆ બનાવવામાં કોઈ ઝંઝટ નથી, પણ તમારે જ્યારે આ રીતના તળો ત્યારે થોડી ધીરજ રાખીને માલપુઆને તળવાના હોય છે. તમારું બેટર એકદમ સરસ હશે તો આ રીતના એકદમ સરસ તેનો શેપ આવશે અને એકદમ અંદરથી સોફ્ટ અને જાળીદાર માલપુઆ બનીને તૈયાર થશે. તો આ રીતના તમારે નાની નાની ટિપ્સ ખાસ યાદ રાખવાની અને જો તમે પહેલી વાર બનાવતા હોય માલપુઆ તો પણ તમે આ રીતના બનાવશો તો એકદમ સરસ પરફેક્ટ માલપુઆ બનશે. તો આપણે જે પહેલો માલપુઓ નાખ્યો હતો તે એકદમ સરસ તળાઈ ગયો છે. હવે આપણે તેને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો માલપુઓ બનીને તૈયાર થયો છે. આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. તો આ જ રીતના આપણે બધા જ માલપુઆ બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે આપણે આ રીતના થોડા માલપુઆ તૈયાર થાય એટલે આપણે તો આપણે ચાસણીને થોડી ગરમ કરી લેવાની છે. આ રીતના આપણે આંગળી અડાડીએ એટલી આપણે ચાસણીને ગરમ કરવાની છે. તો આપણે ગરમ ચાસણીની અંદર એક એક કરીને માલપુઓ એડ કરીશું.
અને આ રીતના તેને બંને સાઈડમાં સરસ ચાસણીથી ડીપ કરવાનો છે. આ રીતના એકથી બે વખત આપણે આ ચાસણીની અંદર ડીપ કરવાના છે. તો હવે આપણે આ માલપુઆને પાંચ મિનિટ માટે આ જ રીતના ચાસણીની અંદર રહેવા દઈશું. ત્યાં સુધી આપણે બીજા માલપુઆ બનાવી લઈશું. બધા જ માલપુઆ બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના બધા જ માલપુઆની ઉપર સરસ ચાસણી આવી જાય એ રીતના તમારે માલપુઆને પાંચથી સાત મિનિટ માટે આ રીતના જ રહેવા દેવાના છે. એટલે સરસ માલપુઆની અંદર ચાસણી એકદમ સરસ એબ્ઝોર્બ થઈ જાય અને માલપુઆ ખાવામાં એકદમ સરસ લાગે. તો હવે આપણે આને પાંચથી સાત મિનિટ માટે આ જ રીતના બધા જ માલપુઆને રહેવા દઈશું. આપણે આ માલપુઆને જરા કે ઢાંકવાના નથી. આ જ રીતના ખુલ્લા આપણે તેને પાંચથી સાત મિનિટ ચાસણીની અંદર રહેવા દેવાના છે. તો એકદમ સરસ બધી ચાસણી માલપુઆની અંદર એબ્ઝોર્બ થઈ ગઈ છે અને માલપુઆ પણ આપણા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે બધા જ માલપુઆને એક પ્લેટની અંદર લઈ લઈશું. તો આપણે બધા જ માલપુઆને પ્લેટની અંદર એડ કરી દીધા છે. તો માલપુઆને આપણે સર્વ કરી લઈશું. આપણે માલપુઆ પર પિસ્તાની કતરણથી સજાવટ કરીશું. થોડા આપણે કાજુ બદામના ટુકડાની કતરણ એડ કરીશું. તો એક માલપુઓ હું તમને તોડીને પણ બતાવું કે કેટલો સોફ્ટ આ માલપુડો બનીને તૈયાર થયો છે. અંદરથી સોફ્ટ અને જાળીદાર આપણો માલપુડો બનીને તૈયાર થયો છે. એકદમ સરસ ઇઝીલી વળી જાય એવો આપણો આ સોફ્ટ માલપુડો બનીને તૈયાર થયો છે. તો હોળી સ્પેશિયલ આપણે માલપુઆ બનાવીને તૈયાર કરી દીધા છે અને ફાઇનલી આપણા માલપુઆ એકદમ સરસ બનીને તૈયાર થયા છે. તો આપણા અઢીસો ગ્રામ જેટલી રબડીની અંદર આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો મેદો એડ કર્યો હતો. તો આપણા દસ એક જેટલા માલપુઆ બનીને તૈયાર થયા છે. તમે અલગ અલગ રીતના માલપુઆ તો ઘણા ખાધા હશે, પણ તમે આ રીતના રબડીવાળા માલપુઆ એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રબડીવાળા માલપુઆની રેસીપી કેવી લાગી. જો તમને આ રબડી માલપુઆની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.